Sahil Parmar ઓળખતો નથી મને યાર. તો welcome to મિત્રો, અમે આવી ગયા છે અહીંયા. આજ અમાસ છે તો અમારા અહીં મેળો થાય રાણાવાઈમાં અમાસનો, તો અમે અહીંયા આવી ગયા છે. જોઈ શકો તમે, અહીંયા અમારા અમાસનો મેળો છે અને ટ્રાફિક છે આજ તો. એટલો વરસાદ વરે પણ અમારે તો અહીંયા ટ્રાફિક થી આજ.
અત્યારે તો નેવરીના જ માણા હોય અમારી જેવા અહીંયા.
અમારો દોસ્તાર છે તો આ તો જાય અટાણે આમાં ગાડી લઈને જવું.
ये बुड्ढा मेरे बीच में बहुत बोलता है।
આ કહેતા હતા ને કે અમાસનો મેળો થાય કે નહીં થાય, જો થાય. માણા છે, ટ્રાફિક અટાણે વરસાદ છે તોય મેળો નહીં બંધ થાય ક્યાંય પણ. વરસાદ હોય તોય મેળો ચાલુ જ રહે. અહીંયા વેકરો જાય તોય જો. તમે આવો તો કીજો અહીંયા મેળામાં અમારે રાણાવાવીમાં. અહીં ગણપતિ બાપા વેસાય, અહીંયા ફૂલઝાડ. તો અહીંયા ફૂલઝાડ વેચાય છે, તમે જોઈ શકો છો. બધા સામું જ જો યાર.
રૂપાલ, થોડીક લિમિટ માર્યો.
તો જોઈ શકો આમાં બેહવું હોય તો. આમાં બેહવું નિકુંજ?
તું બે લાઈ, હું વિડીયો બનાવું.
મારે બેહવું હમણાં. તો જોઈ શકો ટ્રાફિક તો વધારે છે અમારે અહીંયા મેળામાં. આજ તો હું કોઈ વિડીયો ઉતારી જ લઈએ, જે થાય જોયું જાય. તો ટેટુ વાળો ભાઈ કેટલાનું હોય ભાઈ?
ઇગ્નોર.
એનું ધ્યાન જ નથી. તો ફૂલ મેળો છે, આવી જાઓ તમે પણ. હાથ દુખે મારો તો ઉતારી ઉતારી.
મેળામાં ફરવા માટે જો વરસાદ ઘડીક વાર વિરામ લીધો, મેળાની મોજ કરીએ. અંદર
મેળાની મોજ કરવા આવી જાઓ બધાય.
ભગવાનના દર્શન કરો અને ગૌ સેવા કરતા રહો.
હમણાં જવું હે?
આયા આમ અંદર.
ગૌદાન
આમ જાય હું તો કહું પેલા.
યથાશક્તિ દાન દેતા રહેજો ભાઈ.
હે કેમ જવું?
અંદર જાય હાલ.
ગૌ સેવા, પ્રભુ સેવા, ઉત્તમ સેવા છે ભાઈ.
તો પેલા અમે અંદર જઈ આવીએ.
રૂપિયો, 2 રૂપિયા, 5 રૂપિયા, 10 રૂપિયા જે ભગવાન દેવરાવે, યથાશક્તિ દાન દેતા રહેજો ભાઈ. રામેશ્વર ગૌ સેવા. કોઈ તો પાછળ.
હા તો મિત્રો અમે અંદર આવી ગયા છે. જો અમારા અત્યારના અહીંયા થોડાક મળી ગયા છે મેમ્બર. શું કે ભાઈ, શું હાલે? મોજ મોજ. હા જો આ બોલો, ટ્રાફિક છે અમારા મેરામાં, આવવું હોય તો આવી જાઓ તમે બધાય. જો આ ભાઈ જોઈએ આમ
ફૂલ મોજ હો બાકા ચીકી.
ફૂલ ફૂલ બાકાજી કી હાલે નીકું આમ જાય એટલે તમે આગળ જઈએ આમ બતાવીએ તમને ફૂલ મેળો. એટલે નહીં ભી ભાઈ કેટલા નહીં લેવી?
આ કીક વ્યાજબી તો કર્યામાં
તો આગળ જઈએ. અહીંયા પ્રસાદી લેવી હોય તો પ્રસાદી છે, એ પ્રસાદી હાટો જ આવે બધા લગભગ મેરો કરો.
સૈલ્યા લઈ લે તું.
મારે લેવાની જ છે હમણાં, જો બે બે આઈ છે. તો મારો વિડીયો જોતા હોય તો પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે મજા આવી છે વિડીયો જોવાની. આ બધા અહીંયા મને જ જોઈ, કેમ કે યુટ્યુબર હું એક જ છે.
ઇનકમ માણસ છો.
અવાજ કેવાનો આવે? હનુમાન દાદો બેઠો. અહીંયા રાખડી, આ રાખડી નાખવાની છે.
અહીંયા બધી રાખડી અહીંયા મૂકે.
આ મંદિર છે અને અમારો અમાસનો મેળો થાય છે અહીંયા. રાખડી નાખવી.
મૂકી દીધી મેં તો યાર ઘરે, હમણાં લેતો આવે યાદ હોય તો.
તો મિત્રો અમે જઈએ છે પ્રસાદી લેવા. તો હાલે આપણે પ્રસાદી લઈ આવીએ.
હાલો,
પ્રસાદી લઈ આવીએ અમે. અમે અહીંયા લગભગ ખાવા હાટું જઈએ, કોઈ કહેતા નહીં તમે.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
અહીંયા આવું હાલે તો ટેજ છે. જવું ને નિકુંજ હાલ હાલે. તું ડીશ લઈ લીજે તો હો ને. તો અહીંયા જો તમે ખા પ્રસાદી છે. હે
આ ઓલો છોકરાને માઇક દઈ દીધું ને આ જોતા જીંકુ છોકરો.
તો પ્રસાદીમાં લાઈનમાં ઊભી ગયા અમે.
તો ડીશ લઈ લીધી, ડીશ લઈ લીધી. ના ના, હાલ હાલ તો બુંદી હે, આ શેણા કે બાજુ બે હું હે અહીંયા આવતો. તો હેલો મિત્રો, અમે એના નાસ્તો કરીને નીકળી ગયા બહાર.
લીલા ધારક ગાયો માટે ગૌ પુણ્ય કામ યથાશક્તિ દાન કરતા જાય.
બહાર આવી ગયા ને બહાર હવે તમને બતાવીએ અમે. આ ભાઈને પૂછીએ, આ ભાઈ કેટલા હે આના? હે ભાઈ કેટલા હે?
ગૌ સેવા પ્રભુ સેવા ઉત્તમ સેવા છે હો ભાઈ.
આ બુટિયા છે, બુટિયા. આ તે બુટિયા લેવા હે અમારી બાઈ હાટુ.
એટલે અમાસ ગામનો સેવો કહેવાય હો, મેળાનો સેવો કહેવાય.
કેટલાની જોડે હે? લેવી ને તાર બાઈ હાટુ? લે
તું લે ને આમાંથી, તું ગમાડી લઉં.
તો કોઈ જોઈતા હોય તો
ગમાડ, તું ગમાડ, આપણે લઈ લે.
આ તું ગમાડી મારી બાઈ ને દેવી જા.
સંજયને મળી જશે.
હા તો મિત્રો હવે અમે આગળ જઈએ. અહીંયા તો બહુ પાણી પાણી ભાઈ, આ પાણી તો જો અહીંયા ગારો ગારો હે.
યથાશક્તિ દાન દેતા જાય. ગૌ સેવા પ્રભુ સેવા ઉત્તમ સેવા કહેવાય. યથાશક્તિ દાન દેતા જાય.
અમે પ્રસાદી લઈ લીધી હતી. પ્રસાદી લઈને અમે ડીશ હોય અમે ઘરે જતા હતા. પછી ઓલો ભાઈ કહે કે ભાઈ એ ડીશો તો મૂકતા જાવ, પછી ડીશો મૂકી અમે.
યથાશક્તિ દાન દેતા જાય.
આ ગાડી જો અહીંયા છોકરાઓની,
ગૌ સેવા એ પ્રભુ સેવા કહેવાય.
આ ઘડિયાળું, આ ભાઈ આરો લઈ.
મેળાની મોજ માણતા જાઓ, યથાશક્તિ દાન આપતા જાઓ. ગૌ સેવા પ્રભુ સેવા.
કેટલાનું હે ભાઈ આ?
Dada, why? Why, Dada, why?
This is business.
This is
હા ભાઈ,
એના જીવડા જ બે છે ને.
ગારો બહુ છે મિત્રો અમારા મેરામાં. આ ગોલાવાળા એ તો અત્યારે ઠીક છે હવે.
રાધેશ્યામના ગોલા. નવા અને ડ્રાયફ્રૂટથી ભરપૂર અવનવી વેરાયટીનો સ્વાદ માણો. મેળાની ધોમ ગર્દી વચ્ચે આરામથી બેસી ગોલાનો સ્વાદ માણવાની સંપૂર્ણ વ્યવસ્થા.
પોરબંદર કરતા ત્યાં મેરો સારો હે.
રેસકોર્સ રિંગ રોડ રાજકોટના પ્રખ્યાત ગોલા એટલે રાધેશ્યામના ગોલા.
તો તમે જોઈ શકો હે અમારે નદી ભરાણી છે.
તો હાલો જલ્દી, રાહ કોની જુઓ છો?
જો
કાચી કેરી, ગુલાબ, ઓરેન્જ, કાલા ખટ્ટા અને કેડબરી જેવી અનેક વેરાયટીઓમાં ગોલાનો અવનવો સ્વાદ મળે.
આજે તમે સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરી દીજો. પછી કહેતા નહીં કે સબસ્ક્રાઇબ કરતા ભૂલી ગયા અમે. પાણી તા જોઉં તમે આ બાજુ, ઓહો હો, અહીંથી નીકળી જાય. Helicopter, helicopter, helicopter.
એમ.
પાણી તમે જોયું કહો મિત્રો.
કેપ્ચર કર, કેપ્ચર.
તો વરસાદના કારણે અહીંયા ભાઈ અમારે પાણી ભરાઈ ગયું છે બહુ. તડકો નીકળો અટાણે તા જરીક.
હવે તડકો નીકળ્યો અત્યારે.
જવું આમ ગારામાં મથાવા, ગારામાં મથાવા જઈએ છે મિત્રો અમે. તડકો નીકળો અટાણે અમારે અહીંયા, જોઈ શકો તમે. હમણાં ભાઈ હું પડત ભૂંડાય, એટલે આમાં આવા ગારામાં રિક્ષ લેવા આવાય નહીં. જોઈ શકો તમે આ ગારાવાળો મેળો. લાગતું નતું કે થાય મેળો, પણ વરસાદ છે તોય પણ મેળો થયો. આ ઓલું આવી ગયું.
બેહું આમાં?
એમાં આમાં એવું જ હોય ને આપણે બિહાડે તો.
ચાલો પૂછીએ.
પૂછવા જાય, હાલ હરી કરવા જાય. આ ગારો હે, ગારો બહુ. આ મેરો હે કે ગારો હે? <laughs> મેરો હે કે ગારો? અહીંયા કેમ જવું સામે?
હારી વાત.
આ બધું આ ગદનું અહીંયા ગારો ગારો જ છે, એમાં જવું કેમ? વિડીયો બહુ લાંબો થઈ ગયા છે, એટલે પૂરો વિડીયો જોજો તમે. જો આ ભાઈ, આ ભાઈ બેહાડવામાં બેહાડવા કા
એક વાર તો ખાલી બેહાડી દ્યો.
આનો પૈસાની નોટ બતાવી દે.
નહીં.
500 એટલે બેહાડે. અરે અરે, આમ ના હોય. આમ જોતા અહીંયા અમારા ગારામાં આ બધા અટાણે બેસવા હાટુ ભાઈ આવ્યા છે, આવા ના કરતા. તો મારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. હા મિત્રો, અમે ઓલી બાજુથી આ બાજુ આવી ગયા છે. આ સાઈડમાં શકો તમે, આ બાજુ ગારો જ છે. હજી આગળ તમને બતાવ્યું. આ મંગળિયું છે, લેવી હોય તો. ગારો ગારો, ઓ ઓ ગારો હે કે ક્યાં હે યે? પવન બહુ હે મિત્રો.
ગૌ
આમાં છોકરા નથી નકર કે ખુશી આમાં. હા બાપ જતા ગટરું ગટરું આ મેરા ક્યાં ઘેરો મેરો આ. એ બાજુથી જવું, ઓલી સાઈડમાં જવું. હા તો મિત્રો ઓલી બાજુથી પાછા મળીએ. તો મિત્રો અમે આવી ગયા આ બાજુ પાછા, આ બાજુની સાઈડમાં જે મેરો ભરાય છે. કેટલા ની ભાઈ આ ગાડી? પછી વ્યાજબી કરી દે તો આને લઈ જવી મારે. લેવી ને તારે? બહુ ગાડી ગાડીને વેન કરે. આ રહી ઓલી બંદૂકડીની મારે ઓલી હું હતી ઇન્ડિયા આર્મીમાં.
આ સાઈડ સૌથી મોટી ઉડી.
હા રી આ હોડી છે બહુ અમારા અહીંયા ફેમસ હોડી છે. આ બાજુ જરીક આવું છે, આ બાજુ પાણીનો ગારો ઓછો છે. એ બધુંય મેરામાં આવી જાઓ તમે, મજા આવી છે. મારે આ અમારા સબસ્ક્રાઈબર હે, આઈડી હે Sahil Parmar. Sahil Parmar ઓળખતો નથી મને યાર. મોટો
गजब बेइज्जती है।
યુટ્યુબર આબરૂ કરી નાખી ભાઈ. આ ગતના અમારા સબસ્ક્રાઈબર કહેતા કે ઓળખતો નથી. શું કરવું આમાં આપણે એટલા મોટા, હવે એટલો મોટો યુટ્યુબર હસ્તી યાર.
પણ ઈ કુના તો ઈ જોયું.
મિત્રો અહીંયા આવું છે. મિત્રો અમે મેરાની બહાર નીકળી ગયા છે, જોઈ શકો બહાર નીકળી ગયા છે. વરસાદ આવવાનું ટાણું થઈ ગયું એટલે ઘેરે વયા જાય અમે. ફૂલડા તો જો તમે અહીંયા. મિત્રો વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દીજો. તો હવે વિડીયોને આપણે સ્ટોપ કરી દઈએ ને પછી મળીશું. બાય.